સાવરકુંડલામાં ધાર્મિક દબાણો મુદ્દે હિન્દુ સમાજનો ઉગ્ર વિરોધ. સાવરકુંડલા શહેરમાં ગત દિવસથી ધાર્મિક દબાણોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. શહેરી તંત્ર દ્વારા 36 ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે, જેમાં દેવી દેવતાઓના મંદિરો અને અન્ય ધાર્મિક સ્થાપનોનો સમાવેશ થાય છે. આ નોટિસનો વિરોધ કરતા સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજના લોકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપીને તમામ હિન્દુ મંદિરો નહીં તોડવા માંગ કરવામાં આવી હતી.
હિન્દુ સમાજ આજ એક થઈ અને મામલતદાર શ્રીને સંતો મહંતોની હાજરીમાં આવેદનપત્ર આપવા માટે આવેલ છે કે સાવરકુંડલાના પૌરાણિક હિન્દુ મંદિરો, જેમાં હિન્દુઓની આસ્થા જોડાયેલી છે, જેમાં હિન્દુઓના દેવી દેવતાઓનો વાસ છે, એવા એક પણ મંદિરની કાંકરી જો પણ હલી તો સાવરકુંડલાના સમગ્ર હિન્દુઓ આવતીકાલે આનાથી પણ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે.
આ આવેદનપત્રમાં સંતો, મહંતો અને હજારો હિન્દુ સમાજના લોકોની હાજરીમાં આપવામાં આવ્યું હતું. હાલમાં આ મામલે ખૂબ જ ગરમાવો આવી ગયો છે.
આ ગત તારીખ 17ના રોજ સાવરકુંડલાના વિવિધ 34 હિન્દુ મંદિરોના જે પૌરાણિક મંદિરો છે એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેના વિરોધની અંદર સમસ્ત હિન્દુ સમાજની અંદર એક ભારે રોષ હતો. આ રોષના પગલે આજ રોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી 24 કલાકની અંદર જે નોટિસો પ્રતિષ્ઠિત થઈ છે એ જ મંદિર નહીં તોડવાની નોટિસ લગાડી દેવામાં આવે, અન્યથા 24 કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે. એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ, અમારા 150-150 વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની નોટિસ આપી હતી, ગેરવ્યાજબી છે. અમારા સંતોમાં પણ ખૂબ રોષ છે, સમસ્ત હિન્દુ સમાજ ખૂબ રોષમાં છે. આની લાગણી અને માગણી સમજી અને છેલ્લી તક આપીએ, 24 કલાકમાં પાછું લઈ લેજો. જય શ્રી રામ.
અહેવાલ યોગેશ અંડકટ, Lokarpan.